નમસ્કાર મિત્રો, વિદ્યાર્થીઓ માટે બાઇક સહાય યોજના, ઈ બાઇક સહાય કોને મળશે લાભ, કઈ રીતે અરજી કરવી, વધુ માહિતી માટે વિડીયાની મુલાકાત લો. તો વિડીયોની મુલાકાત લેવાનું ભૂલશો નહીં મિત્રો. એ પહેલાં આપ હજુ સુધી અમારા ચેનલ યોજના અને માહિતીમાં જોડાયા ન હો તો અત્યારે જ યોજના અને માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારો આ વિડીયો ગમે તો લાઈક અને આપના કોઈ વિદ્યાર્થી હોય એમની પાસે આ વિડીયો વધુમાં વધુ શેર કરો. તો ચાલો મિત્રો, વધુ વાર લગાડતા પહેલાં શરૂ કરી દઈએ આજનો આ વિડીયો. 12,000 રૂપિયા સુધીની ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે સહાય યોજનાનો લાભ કયા ધોરણના વિદ્યાર્થીઓ લઈ શકે છે? તો યોજનાનો લાભ ધોરણ 9થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. નિયમો અને શરતો શું છે જાણીએ. ધોરણ 9થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ધોરણ 10થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાનો લાભ લેવા બેંક એકાઉન્ટ જરૂરી છે. યોજનાનો લાભ તમામ પ્રકારના વિદ્યાર્થીઓ લઈ શકે છે, એટલે કે કોઈ આવકની મર્યાદા સમાવેશ નથી. યોજનાનો લાભ કઈ જગ્યાથી લઈ શકાય છે? તો તેમનો જવાબ છે ગેડા ઓથોરાઇઝડ ડીલર પાસેથી. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ. જરૂરી દસ્તાવેજો શું છે મિત્રો? આપને સવાલ થતું હશે કે શું છે? તો જરૂરી દસ્તાવેજો આપણે જોઈએ તો છે આધાર કાર્ડ, બેનિફિટ સર્ટિફિકેટ અને ડોક્યુમેન્ટ, કાસ્ટ સર્ટિફિકેટ અને ડ્રાઇવિંગ લાઇસન્સ. આ જોશે આપણે આ યોજના માટે ડોક્યુમેન્ટ. તો વિદ્યાર્થીઓ માટે બાઇક સહાય યોજના, ઈ બાઇક સહાય કોને મળશે લાભ, કઈ રીતે અરજી કરવી, વધુ માહિતી માટે વિડીયોની મુલાકાત લેવી અને આપના નજીકના કોઈ પણ વિદ્યાર્થી સંપર્કમાં હોય તો તેમના સુધી અમારો વિડીયો વધુમાં વધુ શેર કરો. અને આપ અમારા ચેનલમાં હજી સુધી યોજના અને માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું, જેથી આપને આ યોજનાની સંપૂર્ણ માહિતી મળી શકે. આપણે અવારનવાર અવનવી માહિતી મૂકતા રહીએ છીએ, માટે યોજના અને માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવી જ કાંઈક યોજનાની માહિતી લઈને. ત્યાં સુધી આપ સૌને મારા જય દ્વારકાધીશ.